નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પ્રાથમિક શિક્ષકોના આંતરિક બદલી કેમ્પો હોય કે પછી જિલ્લા ફેર બદલી કેમ્પો હોય, એનો દોર લગભગ હવે પૂરો થઈ ગયો છે. એકાદ બે જિલ્લાની અંદર કદાચ આ બદલી કેમ્પોની જે કાર્યવાહી છે કોર્ટ કેસના લીધે કોઈ પણ રીતે બાકી હોય તો એ હાલ એ પણ શરૂ છે. હવે પ્રાથમિક શિક્ષકોના બદલી કેમ્પોને જ્ઞાન સહાયક સાથે આમ તો સીધે સીધું લેવા દેવા છે, કેમ કે જ્ઞાન સહાયકોની ભરતી એ ખાલી જગ્યા પર કરેલી છે કે જ્યાં પ્રાથમિક શિક્ષકની કાયમી ખાલી જગ્યા છે. હવે આવી જગ્યા પર જ્ઞાન સહાયક વર્ક કરતા હોય એટલે આપણને ખબર છે કે જિલ્લા ફેર બદલી કેમ્પ હોય કે પછી આંતરિક બદલી કેમ્પ હોય કે કોઈ પણ રીતે એ જે જગ્યા છે એ કાયમી જગ્યા પર જ્યારે કાયમી શિક્ષક આવે છે ત્યારે ઓટોમેટિક જે કામ કરતા જ્ઞાન સહાયક છે એને છૂટા થવાનું રહેશે, આવું કીધેલું છે. હવે છૂટા થયેલા જ્ઞાન સહાયકોનું શું? આ પણ સ્વાભાવિક પ્રશ્ન છે. જ્યારે જ્ઞાન સહાયક યોજના બહાર પાડી એ વખતે આ છૂટા કરાયેલા જ્ઞાન સહાયકો માટે એઝ it is જગ્યા પર પોતાના જિલ્લામાં જ્યાં સુધી જગ્યા હોય ત્યાં સુધી એમને ફાળવી દેવી, અને જો પોતાના જિલ્લાની જગ્યા ન હોય તો ઓનલાઈન જે પોર્ટલ છે એના દ્વારા રાજ્ય બીજા જિલ્લાની અંદર જગ્યા હોય તો ત્યાં ફાળવવી, આવું છે. પરંતુ કોઈ પણ જિલ્લાની અંદર હજી સુધી જ્ઞાન સહાયકને છૂટા કર્યા બાદ આ રીતના એમને જે કીધું એ પ્રમાણે પરત લેવા માટેનું પોર્ટલ પણ ઓપન નથી કર્યું કે પોતાના જિલ્લામાં જગ્યા હોય તો પણ ત્યાં પણ જ્ઞાન સહાયકને નવેસરથી જગ્યા ફાળવેલી નથી. તો આવા છૂટા થયેલા જ્ઞાન સહાયકોનું શું? આજે કંઈક સારા સમાચાર ગઈકાલે મને મળ્યા છે અને એ કંઈક આ રીતના છે. પરિપત્ર કરી રાજકોટ જે ડીપીઓ છે એના લેટરથી આપણને થોડી આશા અને સાંત્વના મળી છે. આ રીતનો કંઈક લેટર કરેલો છે કે જ્ઞાન સહાયકની માહિતી સાથે કેમ્પમાં એકવીસ એક બે હજાર પચીસના રોજ ઉપસ્થિત રહેવા માટે તમામ ટીપીઓને આ રીતની લેટર કરી અને સૂચના આપેલી છે કે ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવો કે આગામી એકવીસ એક બે હજાર પચીસને મંગળવારના રોજ સાડા દસ કલાકે જ્ઞાન સહાયકના સ્થળ પસંદગી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. જ્ઞાન સહાયકો જે છૂટા થયેલા છે એમના માટે છે, જેમાં આપના તાલુકાના છૂટા થયેલ જ્ઞાન સહાયકની વિગત સાથે તથા હાલમાં ચોખ્ખી ખાલી જગ્યા હોય વિભાગ વિષય વાઇઝ માહિતી સાથે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. તેમજ છૂટા થયેલા જ્ઞાન સહાયકોને અગાઉ થયેલ હુકમ તથા છૂટા કર્યાના હુકમ સાથે નીચે દર્શાવેલ સ્થળે ઉપસ્થિત રહેવા આપની કક્ષાએથી જાણ કરશો. અહીં તારીખ અને સ્થળ પણ આપી દીધું છે. આ રીતનો રાજકોટ જિલ્લા ડીપીઓનો આ રીતનો લેટર છે. જે જે જ્ઞાન સહાયકો છૂટા થયા છે તમામને સ્થળ પસંદગી માટે એટલે નવેસરથી સ્થળ ફાળવવામાં આવશે એ રીતનું કેમ્પનું આયોજન કર્યું છે. જે પ્રમાણે શિક્ષકોના બદલી કેમ્પોનું આયોજન કરવામાં આવે છે ઓફલાઈન, એ જ પ્રમાણે લગભગ આ પ્રમાણેનું છૂટા થયેલા જ્ઞાન સહાયકોની સ્થળ પસંદગી માટેનો કાર્યક્રમ લગભગ રાખવામાં આવ્યો છે. સારી બાબત છે કે જે જ્ઞાન સહાયકો છૂટા થઈ ગયા છે એમને રિટર્ન લેવા માટેનો આ રીતની હિમાયત કરવામાં આવી છે. તો આ રીતનો રાજકોટ જિલ્લાના ડીપીઓનો ગઈકાલે મને લેટર મળ્યો છે. જ્ઞાન સહાયકોને નવેસરથી સ્થળ પસંદગી માટેનો જે કાર્યક્રમ છે ગોઠવ્યો છે. આશા રાખું છું કે તમામ જિલ્લાની અંદર આ રીતના કાર્યક્રમો થાય.
જિલ્લા જે છૂટા થયેલા જ્ઞાન સહાયકો છે એમને નવેસરથી જગ્યા ફાળવણી કરવા માટેના કાર્યક્રમો ઝડપથી થાય એવી આશા રાખીએ છીએ. કેમ કે જે જ્ઞાન સહાયકો છૂટા થયા છે એમને ઘરે જ બેસી રહ્યા છે, ક્યાંય પણ એમને નવેસરથી હાજર કર્યા નથી. આ રીતનું જો જિલ્લાની અંદર જગ્યા ખાલી ન હોય તો રાજ્યનું જે ઓનલાઈન પોર્ટલ છે એ પણ શરૂ કરવામાં આવે. જૂના છૂટા થયેલા જે જ્ઞાન સહાયકો છે એમને બીજા જિલ્લાની અંદર પણ તક આપવામાં આવે એવી આશા રાખીએ છીએ. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. જ્ઞાન સહાયક રિલેટેડ ભરતી જે વિદ્યા સહાયકની ચાલી રહી છે એના રિલેટેડ કે બીજી અવનવી ભરતીઓ આવતી હોય છે તો એના related A to Z video તમને મારી ચેનલ પર મળી રહે છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એના તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.